આજ તો ભલા આદમી વાતાવરણ કેવું થયું હોય. હજી તમે એકદમ તો ઓટો દીધો નહીં રાતે મેણી તો ઢોકાઈ ના તો સીધા પલળ્યા કે સીધા શું શું હવે એરડા બગડ્યા, રાયડા બગડ્યા. મને મારા પાસે પૈસા મગે, મો મન કોને એમ કીધું કે કીધું મારે એરડા લે અને ફોન પૈસા દી. હવે લેવા આવશે, સીઝન પૂરી થશે, પૈસા તો આપણે દેવા પડે ને. હવે લેવા આવશે તો ખાવજો મૂકો એરડા તો આખો નાશ ઊભો મારતો. હે લ્યો ફોન તો રળાયા ભાઈ એરડા તો પછી એરડા ઢોક્યા. ફોન તો એરડા પલળ્યા, રાતે મેણી ઢોક્યા. હવે મારે મનખોને હવે ભાવ ખાવ દેવો.
ઓહો મોટી રાયડો તો આજ પોણી પોણી કર્યો પોય, એવો ખરાબ કર્યો પો મોટી, કરપા તેલ કર્યો હોય. શું લેવું મોરે સોતે ભાગે મન શું મળે? કોઈ મળતું નહીં. અમાન અમુય નહીં થતું મોટી, આખો બગાડ્યો હોય. વરસાદ બરફ જોણે પડ્યો માથે તો ને એવો મેલો પડ્યો હોય. હવે શું એરો કરે? એક પાય રાયડો ને રાયડો હમણે તેલ પાડે તો રાયડા તેલ પાડે ને અમે ખાશે મોટી. હવે બીજું તો શું કરા? હવે ભોળાજી રે મોટી એંડા ને બીજા હારે બગડી જાય હાવ સીધા ભોળદી મોટી. પણ બધા રે એંડા બગડ્યા વેણા માથે તો વાલા ગાલા બાદ દઈ. હવે બેઠો હશે કટે હે છૂટા આવો એક ભોળા ભાઈ ગોતતો ગોતતો. ઓ ભોળાજી, ભોળાજી, ઓ મોટી બોલતા નહીં ભોળાજી તો કટે બેઠા હે. ઓહો હો હો, કેમ એમ બેઠા હો મોટી? ઓ ભોળાજી, મોટી શું નીરસ થાન બેઠા હો?
હા કમરથી હવે નિરાશ ન થતા શું કરો?
મોટી નીરસ ન થવરાય, નેઠ પ્રાણે પ્રાણે તારો રસ્તો ગોત્યો મોટી મોટો એમ મળ્યો, પછી એમ જોવાન, પછી એમ આવ્યો, જરા તારું ઘર મળ્યું મોટી. અત્રો ધુવાડો ધફડ થયો બધો, કોઈ દેખાતું નતું મોટી હવારમાં.
વાત સાચી, પણ હવે ભર શિયાળા વરસાદ આવ્યો, ઉનાળામાં તો ઉનાળામાં ભરાળામાં તો આવે તો પણ ભર શિયાળા વરસાદ આવ્યો, મારે આખી ખેતી બગાડી પીએ.
મોટી હું તો ભગવાનના હાથમાં, પણ અત્રો નિરાશ કેમ થયો તું મોટી?
નિરાશ તો થવું પડે. હવે મારે એને માથે હેડતું બાજુ વાળા ગાતા.
વો તો હાસી વાત હે મોટી,
હા, આ મનખોરું લેણું ભરવાર એરડો માથે હતું બાજુ વાળા ગાતા. હવે એરડા આ પલાડ્યા, હવે શું લેવાનું મારે કહો?
અત્રો નિરાશ મતતા મોટી તું.
ખાવ નિરાશ ન થાવ, બીજું શું કરવું તો કહો.
આ તમારી વાતાવરણ બગડ્યું હોય બાપડા પબ્લિક લેવું રાયડા બીજા એંડા કેમ કેમ લેવા? રાતે રાતે વરસાદ થઈ ગયો અને આ રીતે ફોળા તો નહીં ભલા આદમી. ભોળાથી એંડા બીજા માયા હેરતા પણ લઈને આવે લેવા દેવા દોરાય ભલા આદમી. ભમરદી ઊભા હે ભોળો બોલે. ઓ
હા, નીરસ ન બેવું મોટી,
હવે નિરાશ ન થાવ તો કહો કરો. મારે તો હવે એના માથે વાતા ગાતા હતા ભમરથી.
મોટી અત્રો નીરસ ન થવરાય. ઓહો મોટી ઘર તો રળાયા મોટી ખેતી ખેતી તો મોટી રળાયા બારી રાત એડીઆઈ સાફ કર્યા નીરસ મત થા, એડિયા તો હે ઉઈ બગડ્યા પરા તાર તો.
ઓ માયા ભમરદી બીજા બોલે તો એ થોડા શું શીખમણ હાલે ભોળાન. હેડે મોઈ આવું ભલા આદમી કા.
આપણે એરડા માથે બધા તો નિરાશ થા, એરડા માં તમારા વાળા ગાતા હતા.
મોટી તું અતરો નીરસ મત થા, તારા છોકરો નીરસ થાશે પણ મોટી તું અતરો મોટો થાય.
ઓ ભમરજી, શું કરો ભલા આદમી?
હા બોલો. ઓહો આવો રોમ રોમ.
શું ભોળો એમ હાથ દીધા લમણો આમ છે એમ કરે
મોટી ભોળદી તો નીરસ થઈને બેઠા આવ.
કેમ?
એંડા બગડ્યા પા મોટી.
કો ભોળા, શું ભલા આદમી, આ તો રેવા રહ્યો ભલા આદમી, લખેલું તકદીર છે ને તો મળશે ભલા, નિરાશ થવાનો આવતો જ નહીં એમ.
હા વાત હાસી, મારે તે વાળા ગાતા હતા એરડા માથે હતા, મન કરો લેણું બીજું ઉતારા મેં એરડો વાયદો દીધો હતો. હવે મને સીધું પૈસા તો માગવા આવે, મારે ખટાઈ લાવીને દેવા કહો.
ઓ વાત હાચી એ મનખોની કળા કે આજ શું બન્યું વાળા માથે વાતાવરણ કેવું ભલા આદમી ભમરદી?
વાતાવરણ બીજું વાત હાસી પણ
એડિયા મોટી આ બગાડ્યા પા એરે તો આ એકા એક કમાવા વાળો હોય મોટી એરે ઘરે.
ઓ તો ભાઈ વાત હાચી એ બાદ એ પણ બધું ભગવાનના હાથમાં, આપણા હાથમાં થોડું હોય.
હવે તો આશી વાત, મેં તો કીધું તું તો નીરસ મત થા, તારો છોકરો હવે નીરસ થશે તો ઘરે જાય તો
વાત હાચી એ, તમે એમ હા વિચારતો ભલા આદમી તો પછી હેડો
એમ એટા ના કોઈ દાડો સાથી થોડી એમ કઠણ રાખવી, એમ એટે થોડો કોમ આવે.
ઘરે બે હેડો ભલા આદમી, ખેતરમાં જો બેઠા હેડો લેવું બેટા
તો એડે ઉભા થાવ હવે, એમ રીસાય થોડો પેલા બેરાય એટા ના મોટી કોઈ દાડો.
એમ એમ નહીં હેઠ મારો ભલા આદમી. તો પછી ભલા આદમી એમ નીરજ થાતા ફરો ભલા આદમી.
હેડો મોટી ભોળા મોટી ધાર તો હોય બગડ્યો હોય, એંડા ને બીજા બગડી જા સપાટ.
હા
અરે ભલા આદમી શું રો ભોળા ભલા આદમી હતી
બમડી લઈ હાસા કે તારા એરડા બીજા બગડ્યા વાસે.
ભલા આદમી મૂર્ખ શાહ કા આ યા તો ભલા હા યેટલ તમે વાત કરો આવ કોક તો બધા ભલા આદમી લેડ રો બંધ કર ભલા આદમી તમે હે ઉપરો ભલા આદમી છે તો
એમ મોટી ને કરી મેં તો વાત એમ સપાટ થઈ જાય મોટી એંડા ને બીજા. હેડ તો મોટી હેડ
શું કરો મને કહો હવે મારે
કોઈ નહીં યેટા યેટ વાળો નહીં તારે.
કહો બધા આદમી યાટ યાટ આવ્યો તો આ તો મેન બીજો વર્યો મોડે યાટ ના આવે. હવે
મારી વાત ભોળા તમે યેટ ચાલો છો આવશે બધું પાછું તારે બગડી લો
મોટી હેટો મત છોકરો હેઠ છે પણ લારે થોડી સાથી કાઠી રાખો, એનું તેલ ના પડે ને વરસાદની વાત ન થાય મોટી.
તો પછી હવે ભલા આદમી એક કમા તમે એમ કોણ એક કમા એલડી વાત કરો
હા એડિયાની વાત કરવી પડે મોટી.
ભલા આદમી બે ભલા આદમી
લો બે હેડો ભોળા બે મોટી શું એમ હેઠ એમ.
બે ભોળા બે
અરે બે મોટી બે બે મોટી બે બે
અમે બે ભલા આદમી બે ફળો. ઓહો
મોટી. હા એંડા
હવે તું નિરાશ મત થા ભલા આદમી. હવે શું નિરાશ એમ થાય ભલા આદમી બેઠો હોય તો થોડી વાત કર ભલા આદમી, અમે તો વાત કરવા તો આયા.
ઓ મોટી
શું કરો મારે તો બસ હવાનો બસ હવા હું ખેતરમાં જોવા ખેતર મગન મેળે.
ઓ તો ભૂલી જવાનું કે રેડી રે એમ એમ કરો ભલા આદમી, એવું તો રહેવાનું વાતાવરણ યાર.
ઓ ભોળાદી એંડા થોડે સપાટ
હા
શું ભલા આદમી તમને હાથ જો એ ભોળાદી કો ભોળાદી એ ભોળાદી
મોટી કેમ રોવા બેઠા પાછા?
તમે શું ભલા એમ આવો જરા હળી કર કર કરો ભલા આદમી, તમે પાય બે આવો ભલા આદમી, તમે હળી કરો ભલા આદમી ને ફોન એક વાર કે યાટી હોય હોય ભલા આદમી એ વાત મેં હલતા કેમ નહીં બરાબર કોક તો યાદ જણા ભોળા
અલ્લા મોટી કટે હળી કહો હું મોટી. હું તો એમ કહું કે એંડા સપાટ એમ લો તો ઠીક હે, તો નહીં કહું બસ લો નહીં કહું તો. હા હા
હા
રેડી થાય બાદ ધીમે ધીમે ધીમે
રેડી તો એમ છે, ભગવાન કરે ખરો બીજું શું.
ટીપે ટીપે સરોવર ભરાશે મોટી હેઠ મત.
હા.
ઠાડી મરો હતો તો આપણે ઢોર કતરા ઠાડી મરતા છે. ઓફિસે શહેર ગુદડો ઉડે એના કડે ગુદડો ઉડવા મળે. એના બાપડા એક જ બાર તો લેવા દે બધા પેલા. હે ભાઈ હે હે મારે હે કે કાવ કરે મારી બાપડા પેલા બસી લારો મારે તો મતી હો થોડી મન થાય ઘણો પેલો થાય. આ મારે હે આ હા ટકુ એડ્રો એડ્રો ઢોર બાર બધે રાઉ ભોળા છે પૈસા લેવા રામોન આજ તો ખરાબ છું તું બેરો હે અટકી તો ખોટી છે થારી બીજે આડો હે અલા ઉભો રે મરીન પૂરો ઠાડરો. હવે તમે ભૂલી ગયા રાખે બીજા રે બાકી આવે ને પછી બધું. હવે પાઇપમાં ઘાલી હેઠે રસમ હોય એ તો કોણ ભરવા ઘાલી છે કાવ ઘાલી છે. ઓહો હો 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 થા એવું મોસમ થયું હે. થોડો બે હજાર રૂપિયા દે રહ્યા તો તો ઠીક હે, કેમ કે તીન વર્ષ થયા પણ એનો વ્યાજ કતરો થયો. હવે વ્યાજ દે વ્યાજ નહીં દે તો ચાલશે, પણ પૈસા મૂડી હે તો તો દેશે કે દાવા તો દે. ખાવા ખાવા મરદી હે મમ્મી હે ભોળો હે બધે દેખાય. ઓહો હો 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 સબ્બા ભરી હે કા
ઓય ઓય ઓરા ઓરા દે ઓરા સંભાળો
ઓર માથે ઠંડ પડી હે.
એટલે હાથ થોડા કરા ઠંડા હે કી કરે
ઓહો મોટી સાદા ઘણા વાંધા લોઠે આવવાના તમે તે બેહો.
ભલા હવામાન કેવું હાલ?
કેમ
અટે બેહો મોટી અટે બેવા દે મોટી એને.
બથે બેડા બે બેડા રે.
અટે મન બેવા દે ઠીક રે.
બીજું ગણપતિ રેડી?
રેડી હે.
હવામાન કેવું શું હાલ ભલા?
હવામાન થોડું બગડ્યું શું ભાઈ.
તારો કોણ
હમ બીજું
ઓ
કેમ ભલા નિરાશ બેઠો હે?
નિરાશ તો ભાઈ શું કરો કહો.
તો પૈસા ન દે,
મોટે શું ભાડે દેન પાવે પૈસા
મારે પાંચ જમ પાકિસ્તાન
માર પાસે કટે મોટી થાર પા લેવા આવ્યો દેપરા તો
પૈસા દે ભાઈ મારે રાવ કરિયાણું લેવા.
હોપડો મારી વાત ગણપતિ મારી વાત ડાયરેક્ટ પૈસા મત મોગો, પેલી ધણીની પરિસ્થિતિ પૂછો પછી પૈસા મોકલો.
અરે પરિસ્થિતિ શું નહીં, મારે તો પૈસા મતલબ એ.
પણ ભલા આવતા વાળા કોઈ વાત છે પૂછીને ડાયરેક્ટ પૈસા ડાયરેક્ટ પૈસા કરો, પૈસા હશે થોડા નહીં તમારા ખડે ખોટા થવા દેશે રા.
એ
ગણપતિ પૈસા દેવાના હતા થોડા, મારે એકડા પણ આખા બગડ્યા ભાઈ.
હમ એંડા બગડ્યા એમાં મારે શું લેવા દેવા?
મોટી ધર તો માથે ઉઠીને પડ્યો રે. હવે નિરેસ્તાન બેઠો હોય
કોઈ ભાઈ કોઈ માથે ઓટી ન પડ્યા રે.
માથે ઉઠીને હવે એમ કરે એંડે આખા પલાળે માથું મેણ્યું લે પણ ઠોકવા ખેતરમાં વણવા બેઠો રે મોટી આખું દેડો.
અલા શું હે ભલા આવી ગણપતિ ઘડી ઘડી ભલા ભોળાની
બધા ભમરજી કેવું બોલે, એક તો મારે એકડા પલળ્યા એની પાસે મજાક કરે કે એકડા કે ફેજ આવે એકડા મારે.
શું કે અલા ભલા ઘુમર થેમ આવો જરા મન થાય ઘર થેમ ગણપતિ ગણપતિ એમ રોડે ભોળા પામ્યો ભલા ફળી કર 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 હળી કરે ભલા ઘડી ઘડી.
શું હે મોટી મોટી આ તો પણ મોટો પાત્રો કોણ હું
ભલા આદમી ગણપતિ મારી વાત સાંભળો અન્ય થોડા એંડા બીજા પડ્યો તો યા છે ભલા આદમી પૈસા ના આપણે ખટાઈ દે તો.
પણ એ હાટે તો હું શું કરું, તીન ચાર વાર થયા પણ હવે નહીં દે એમના વ્યાજ કોને દેવા.
એમ કર મોટી પૈસા દેપરા આવે શું નિરાશ બેઠો હોય તો
અલા પણ તમે મત બાફો ભલા ઉભા તો રહો. ભલા થઈ જાવ ગોળા કાઢી દો.
કો ભોળાદી હવે રડી એને તારે સીઝન તો બાદી બગડી.
હા હા જોયું તમારે ગુડે ને
મજાક જ ગુજે મોટી એમ કરે એડિયા વણપા એક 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 ખેતરમાં વાપરતા ગોદડા ઓઢી પડ્યો રે માથે ચાર ગોદડા. હવે વરસાદ આવે રોવે મોટી. લો
ભલા આદમી ભમર ગયો શું કેવું મારે ઘડી ઘડી.
શું કે મોટી
પણ કોક હેરથી વાત કરો શું, પણ આજે સડાવાળી વાત કરો ભલા આદમી.
કોઈ સડાવાળી વાત નહીં કરતો મોટી.
તમે સડાવાળી વાત કરો ને ઘડીક કે એમ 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 એંડા ખેર બાત તે તેના ઘણો થાય ભલા આદમી.
લો તો એમ જ કરવું પડે મોટી. તો શું કહું તો એડિયા વણપા એક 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 વાપા બીજા
ભલા આદમી ભોળા સોનો રે ભોળા.
આ તો હવે રો તો કોઈ નહીં, કેમ કે હું સાથી માથે ભીડોણો પણ પૈસા લેવા હારું તો એક્ટિંગ કરે બેઠો બેઠો.
તો ભલા આદમી એક્ટિંગ તો કોઈ નહીં બગડ્યા હોય ભાળના આયા.
કોઈ બગડ્યા ને એક્ટિંગ ના કરેલા અહીં છે.
તમે તમે આયા પૈસા તો ભોળા પૈસા નહીં તાર ભાઈ.
ભાઈ એક રૂપિયો કહેતો નહીં, ઘરે મારે ખાવાના પૈસા નહીં, રૂપિયો જાઓ.
લ્યો
મોટી ખાવાના પૈસા ને તો ઉઠીને કેમ પડ્યો રે?
ભલા આદમી ભમરજી
આ
હા
તમે વાત છોડો નહીં મને લાગે.
નસ થોડો મારે તો ખાલી ઓગળી કરતા પણસો કરવો પડે ડાયરેક્ટ.
પણ ભલા આદમી શું પણ ધૂળ ગરો છે તો હું ભલા સડાવા દેજે ને કોક તો હોય તો વાત દબાવે ભલા હોય હોય ભાઈ નહીં પૈસા દેશે રા. હવે આ ગણપતિ પૈસા લેવા આયા બરોબર, થોડા ગોલામાં તમે દો બરા.
હા મારા ખિસ્સામાં તો મને દુપા ગણપતિ કરે વળતા કર્યા
ગણપતિ હવે પૈસા વધારે દૂર દાતા નહીં કરો.
હમ કે મારે તો હમણાં કરિયાણું લેવા આવો હમણાં તું એ
હમણાં તો મારા પાસે એક રૂપિયો કહેતો નહીં. જો
નવ રૂપિયા કણે ઉછા ના પાછા ના કરે.
અલા મોટી એમ કર આ રો સાહેબ દો હજાર ફોન આ વેસો બોલો દો હજાર દો પાડનારા શું નિરાશ થઈને બેઠા હો મોટી.
દો હજાર તો નહીં હે ભમરજી, મારે બે હજાર રૂપિયા પણ ચાર વર્ષ થયા ભાઈ.
તો કતરા હે તારા પૈસા? તો મોટી ચાર વર્ષ મોટી આવે પૈસા હારું બે હજાર આટલું એના આખું સીઝન બગડ્યું ફોન તો.
પણ
હા હવે કે વાત તમે કરી કે કરી તમે એમ વાત કરો તો એ બે ભલા આદમી
હા તો તો વાત વાત નેરે મોટી આખી સીઝન મોટી બગડી પી એનારી. હવે તું મોટી બે હજાર હારું ફટ દઈને આ આયો ઉઠીને શું એમ બેઠા હો?
તો પછી
બોલો.
મોટી સા બીજી પાવતા નહીં તમે થરિયા પાવ કે કાવ?
સા તો લગભગ તમે આયા ને તો ભાળતા વાળા બનાવી છે ભૈયા.
હા સીઝન તો ભલે બગડી મોટી સા તો પાવ.
ના ના બનાવી છે
જા ભોળા લા સાલા પછી વાત કરવા બાજુ આપણે.
હવે ના મોટી જા
ઓ ભોળાજી પૈસા
હા સાત આપી પછી પૈસા.
એ હોન ભલા આદમી હા પેલો નરમ બેડ તો સારી ભલા આદમી તમે ઘડી ઘડી પૈસા પણ એ વાત થોડા ખરા દો હજાર ડૂલે ભલા આદમી વાત કરો ઘડી ઘડી
પણ મારે કોઈ નહીં પૈસા સો સો વાર થયા હવે તો પૈસા દેવા પડે કે નહીં એના રે?
પૈસા તો દેવરાવ મો ઘણા ટેન્શન બદલે રે.
મોટી શું બે હજાર હારું ટપ્પા મારે અવાર વારથી
બે હજાર કતરા આવે મોર તો થાય લાખો રે તો લે હોય.
કતરા હોય લાખો તો મોટી મનકો હું દેખવું પડે
મન કહો સીધા તાર બગડી કે બરોબર બગડતી
બરોબર નહીં મોટી એના સીઝન બગડી પીએ દરદા કે નકા કોઈ કે ખરી તને.
મારે તો પૈસા જોઈએ, હમણાં ભોળો ગયા તો મારે પૈસા
અરે લેરા આવ્યા, મારી વાત ગમડી ગમડો. હમણે હું પૈસા દે સાપીએ છે કોક રસ્તો કાઢે પૈસા નો ભલા આદમી.
મને કહે કે ડૂબવું હોય તો મોટી,
મને કહે કે ડૂબા કઈ આવતા નથી.
તો મોટી તું એવી વાત કરે વાર વાર થી આવે પૈસા પૈસા પૈસા.
તમે મોગતા હો તો તમે હવારથી જઈને એમ બે ધડ કરી
લો ઠીક હે તો
પૈસા દો ને, મોડો થાય મારે હેડું
મોટી
હમણાં એ નહીં
એને તો બહુ જીદ કરી એ મોટી પૈસા વાળું.
એક ગણપતિ ભમરથી ભાઈ
પૈસા હું મોટી દેવું પણ આ પૈસા બે હજાર શું આખું દિન ટેટે કરે હવારથી આવી.
જમ પાવે દે મોગી
કરિયાણું લેવા આવો હોય માર તો તે
તારે લાસરો કરિયાણું મોટી
તો તમે લાવીને દીશો કોઈ
હવે હું લાવીને દૂર થોડો પણ ધીરજ ખા.
મને બીજો ને થોડું આવે તો
હા પણ
મારા પાસે નહીં હે, મારે પૈસા લીધા વગર લાવવાનો નહીં થાય તો મો કરો ધંધી ફોન પૈસા દે આવો.
ના
એ તો દેના પૈસા પૈસા દઈને જ જશે.
હિન્દી તને વાળો હશે.
હાલો, કોઈ ધંધી બોલ્યા એમ તો થોડા આવો ભોળાઈ ઘણી. અરે કો અમે લાવો પાછા હોય એ હો હા, એક પૈસા ડૂલે દે ભાઈ બધા એ હો હા, તરત આવો. આવે હો પૈસા ધંધી પાય બે સોના બે
આવા જોઈએ હવે આવા જો આપણે પૈસા ને મતલબ બીજો કા
એ તને તો અમને આ થોકડી બધા હશે લેન
મારે આ આતરી છોકરી તો કોઈ જોઈતી ને બે હજાર રૂપિયા દેશે સમજે.
પીસો ભરીને રવાના દોડે પડ દે તો તારે.
શું હતો જતું રહ્યું કૂતરું શું કોમ હશે? મને દીજે ફોન કર્યા તો
તમે મારા પૈસા દે રહ્યા હો પેલા
અલા ભલા આ આયા ધંધી ભાગા
હિન્દી
તો બધે છે ને આપણે પૈસા
દે દેશે.
ધંધી આવરા
ઓય
ઓહો હો મોટી કતરી ટાટ પડી હે ધંધી.
અરે આપડા અહીંયા લગાવો હાથ એવી પડે હે
ખાટલો મોટી કટકટ વાલે અતરો કતરો બધા ને તારો મોટી
ધંધી તો બદલ મેં
માપે રે પણ મારે હવામાં નાખું કેવું થયું આજ તો?
હવામાન ખૂબ ખતરનાક હે મોટી.
તો
તાર તો એંડા કપાળ
ભાઈ યાર યાર મારા પાસે પૈસા દેવા મારે એને મને આખા એકદાન બીજા વરસાદ પડ્યો આખા પધાર્યા ભાઈ.
હા મોકા આખું જગત જોણે ભાઈ, મારી નુકસાન આવ્યું હોય, એનો રે આવ્યું છે, એનો રે આવ્યું છે.
બાદ આવ્યો ભાઈ
નુકસાન તો આયો મોટી.
વાત હાચી પણ એ મેં કીધું મેં કીધું બીજા ઠેરા કીધું પૈસા જેવી ગતિ.
અરે પણ એ ઉપર સોનો રે વાત કામે મને પૂરી વાત કરતો પોસો પણ મોરાય ને ગોડ્યા વાત કર મને કા વાત હે.
આ તો નાટક રો ભરેલો હોય, પૈસા દેવા પડે ને,
તો
ઓખા હોવથી ભરેલી તો નાટક દેખાય.
પૈસા દેવા પડે ને દર
પૈસા લેવા પડે કેટલા મગે?
બે હજાર રૂપિયા.
હે બે હજાર રૂપિયા મોગે ને અણમાં પાછો અણનો જીવ લેવા તૈયાર થયો.
હમ બાકી
પણ
પર ચાર ચાર વર્ષ
કરોના હરતે સાય નહીં પીધી ભલા ઘોડે સાલા સાય નહીં પીધી. બે હજાર પૈસા બે હજાર પૈસા મોનતા જ નહીં ભલા થોન ફોન કરવો પડ્યો મારે.
પેલા પૈસા દેખાય, મને ખબર તો કોઈ દેખાતું નહીં.
કોઈ દેખાતો નહીં ભલા બિલકુલ.
કો ભોળાજી તાર તો મોટી એંડા સપાટી.
હા
અરે ભાઈ શાંતિ રાખ, તારા પૈસા હું દે રહા હું, કેમ રોવાય તું? શાંતિ રાખ.
મારી વાત સાંભળો સમજી. આ કેમ રોય તને થાય થાય હમણાં દે બેઠા બેઠા હળી કરે.
હા ના
અલા મોટી ઘટે મારું નામ દે હે.
અલા પણ મો બેઠો તો હળી કરતા નથી.
હું તો કોઈ કેતો નહીં મોટી, મને ફસાવે એમ નહીં.
અમરથી કોઈની મજાક ન ઉડાય. ખેડૂતની ખેડૂતની વેદના ખેડૂત જાણે, ખેડૂત
હા
હલમો પાવે
જાણવી પડે, બીજો કોઈ ન જાણી કે.
હાચી વાત હે.
અને તારા બે હજાર રૂપિયા નો દીવ લેશો ભલા આદમી.
હા હા
પૈસા જોઈએ મારે તો બીજું કોઈ નહીં જોતું.
પૈસા ની વાત નહીં, પૈસા તો દેશે રા, પૈસા આ રે કાલ નહીં. અન્ના હું ભાળો અન્ના સીઝન બગડી ગઈ રાતે મેં કચરો કર્યો હોય.
સીઝન બગડી તો મારે શું મારે શું ભાવ સીઝન બગડી તો
હાચી વાત હે મોટી.
હરકત મિલતા નહીં ભલા.
હા તો તાવ મારા ઘરે આવીને પૈસા લઈને દાદો.
તમે જો તો બોલા દે ને કઈ નહીં.
હા તો કોણ મારા ઘરે પૈસા લઈને દાદો. આજ ફૂટે કદી એમને ડિસ્ટર્બ મત કરતો, ભોળા પાસે પૈસા લેતે મત કદી મનક વેતો.
હવે નહીં જો થઈ જાવ, હું સંજીવ રાખી છે.
હું દઉં ઘરે આવીને થશે ફેર તારે ઘરે દેવા આવું, ઠીક હે?
હા, હવે ઘરે દેવા આવે. હમ.
અને એવા પાસેથી કોઈ દાડો પૈસા લેતે મત, કદી નહીં લે, કદી નહીં લે ને તો સારે મજા મજા મજા.
ના નહીં જો કદી નહીં જોરા હવે. ઠીક.
લડો.
હા, મારું J.S Hindustani હા.
હા, મારું J.S Hindustani હા.